હમ એટલું બધું લઈ આવ્યો, કેટલા રૂપિયા થયું? હજાર રૂપિયા.
એ ઘેરે જઈને ઘેરે જઈને બતાવીશું, ઘરે જઈને બતાવીશું ને.
હા,
હવે હજી હજી પણ તું ખુશ થાય. હાલો, આપણે એક વસ્તુ લેવા જવાની છે.
કેમ? હમ
ઓકે, આજે ગઈ હું દર્શના હવે જાય ખારે કે એને ખાવાની વસ્તુ ભેગી જોઈએ એમ. જો તો ઈ છ મારા હાટું આવી છે તો હું એને એટલી હેરાન ન કરું.
હું બિચારો કે બિસાડો
હાય ગાઈઝ, કેમ છો બધા મજામાં? Welcome to new vlog. આજે તો દર્શના તે એકલી એ બધું બનાવી લીધું.
તું ઊભો થતો તો હું કરું?
મારે કામ ચાલુ હતું ને યાર. ચા ને પરોઠા બનાવી લીધા.
કેરી લઈ આવો, જાઓ, કેરી લઈ આવો.
સારું, હવે તો એટલી છે નહીં કેરી, હાથમાં નથી. હે,
બીજા
આજે દર્શના લીંબુ શરબત એક નંબર માપનું બન્યું, કારણ કે હે ને અડધું ફાટું જ નાખ્યું અને ખાંડ પણ
અડધું એટલું જ ન ખાય.
ખાઈ. લાવ, આ તો દઈ દે, ચમચી તો દઈ દે.
ચમચી લઈ લ્યો, ચમચી લઈ લ્યો. ઈ જ ચમચી કાતું લે, ઓલી ચમચી લેવાય.
મેં પેલા વોશ કરી હતી.
મને ચમચી જરાય.
અરે હું યાર પેલા ધોઈ નાખું ચમચીને, તને ખબર હે? લીંબુ નાખવું હોય તો નાખી લેજે.
તે કેવું તેથી ભાતમાં લીંબુ નાખ્યું તું.
અરે હું તો હે ને બધું એકદમ નેક્સ્ટ લેવલ જ કરું છું, એટલે મારી વસ્તુ તો હંમેશા તને બધી યાદ જ રહી. મારી એક એવડી નાનકડી ભૂલ હશે ને તો એ એને યાદ રહે. એની મને એકેય ભૂલ યાદ ન હોય. એને હું હંમેશા પોઝિટિવ વેવમાં જ વિચારતો હોઉં અને એ હંમેશા મને નેગેટિવ વેવમાં વિચારતી હોય. એ જ ખામી છે તારામાં ને મારામાં. ખામી એ જ છે કે હું તને હંમેશા એમ વિચારું કે ના, એ બિસાડી દસું છે, એ બિસાડી મારા હાટું આવી છે તો હું એને એટલી હેરાન ન કરું એમ.
હું બિચારો કે બિસાડો.
જો તો ઈ છસલા જેવી. આલે ફટાફટ લીંબુ શરબત પી લે એટલે તને ચક્કર આવતી બંધ થાય. એક કલાક થઈ ગઈ મારી પાસે બેઠી છે અહીંયા, અને મારે વીડિયો બનાવવામાં કેટલી વાર લાગે છે? એક કલાક તો થતી જ હશે ને. એક કલાકથી મારી પાસે બેઠી છે તું, કુછ બી રિસ્પોન્સ નથી આપતી.
તું રિસ્પોન્સ નથી આપતો મને.
એટલે તો મેં કીધું એમ કે કુછ બી રિસ્પોન્સ નથી આપતી. કઈ નહીં, હરિયું કર્યા કરશે મારી. મારે ઢીકા પાટું ઝાપટ અને બોયલા બોલ બોયલા બોલ બોયલા બોલ, મોઢાને જીભને અંદર નથી નાખતી.
મોઢાની શાંતિ નથી.
બોયલા બોલ બોયલા બોલ બોયલા બોલ જ થાય નીકળી. ભડા બોટ હું થયું?
બેન બેન
ક્યાંથી પીડ્યું? તો મિત્રો જલ્દી જલ્દી અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમે એક જગ્યાએ જઈ આવીએ.
અત્યારે પૈસા વપરાવું,
ક્યાં બોલી?
પૈસા વપરાવું.
આને પણ હાવ દાખલો જ પડે છે, ઊભું રહેવું પડે તો એને દાખલો પડે છે. એને એનું થઈ જાય એટલે બીજાનું ભલે ન થાય. એને મમ્મીને અડદ દેવાના છે તો એ ના પડે.
ત્યાં એક તો મહેમાન આવવાના છે, મારા મામી, મને હા, એટલે તો આવવાના હે, મને આવે
કોણ છે અત્યારે? હા તો સા પીવા બોલે છે બીજું.
કઈ. હા, તમે રિક્ષા વાળો, હું આ દઈને આવું ફટાફટ.
હાલે હા જા દઈ આઈ જા. હાલ હું રિક્ષા વારી લઉં.
ઊભું નહીં.
તો આ ચાવી રહી, ફટાકે રિક્ષા વારી લઈએ. ઉદય કંઈક શું કે આજે ગઈ હું દર્શના હવે જાય ખાઈ કે એને ખાવાની વસ્તુ ભેગી જોઈએ.
હમ
લાય કદી
આમાં આપી ને રિક્ષા, રિક્ષા આપી ને.
હું ગઈ એને આજે આવું તું કેશોદ મારા ભેગું, તો એને લઈ આવું છું. અત્યારે ગઈ છે પાર્લર અને મારે થોડુંક કામ હતું. આ પેન્ટ છે ને બહુ મોટું થતું હતું એક, તો એ ફિટિંગ કરાવ્યું અને બીજું થોડુંક કામ હતું તો એ કામ પતાવી લીધું. હવે અત્યારે એને લેવા આવ્યો છું. આજે મિત્રો એને આંબાવાડીમાં આવવાનું મન થયું હતું મને કે મારે જે પાર્લર શીખવા જતી હતી ને ત્યાં જવું છે, તો આવી ગઈ છે દર્શના. યો ખુશ?
હા,
હું કે શું શીખું?
કઈ હું તો બેઠી હતી ખાલી,
હું કે કેવી મજા આવી? હે દસુ ખુશ થઈ ગઈ ને?
મજા આવી. હા,
હવે હજી હજી પણ તું ખુશ થાય. હાલો આપણે એક વસ્તુ લેવા જવાની છે, એ બતાવું મેં તને, મેં લીધું છે એ પછી, અત્યારે નહીં હવે.
કેમ? હમ ક્યાં બતાવી? એ હા, ઓકે.
ઓકે ચાલો તો આપણે જઈએ એના માટે કંઈક ખરીદી કરવા માટે, અલગ લેવલની ખરીદી છે. બીજું કંઈ ખાવું છે? પફ કે
તો આ કેટલાનું આવ્યું? આ
અઢીસો રૂપિયાનું. હે
નાનું નહોતું આમ ભાવે નહીં તો.
એ નાનામાં નાનું જ છે. હું ભાવે જ ને, કેમ ન ભાવે?
હમ એટલું બધું લઈ આવ્યો, કેટલા રૂપિયા થયું? હજાર રૂપિયા.
એ ઘેરે જઈને ઘેરે જઈને બતાવીશું, ઘરે જઈને બતાવીશું. મૂકી દે અત્યારે અંદર.
હા,
તને કઈ ખાવું નથી હવે,
એના હું પૈસા ન ખોવા કે તો.
પૈસા નખવા હે. હું હું ખાધું?
મેં જો મગ ખાધા, પછી ભાત ખાધા બટેટા વાળા, પછી દાળ ને ભાખરી ખાધી, બધીનું થોડું થોડું ખાઈ લીધું, મમરા ખાધા, લાડવો ખાધો. કેટલું ખા કેટલું ખાધું બાપા.
લાડવો ખાધો હે,
મને આ આ પીવો તો
નારિયેલ પાણી.
કોકો પીવું હે ગાઈઝ, એને હે ને શરબત પીવું હતું.
હા, મારે તો સ્ટ્રો એવી, મને સ્ટ્રો બહુ ગમે. હમ
કેવું છે અત્યારે તો ભાઈ એ ઠંડુ જ લાગે ને. બરફ નાખવાનું ના પાડી દીધી હોત તો ભાઈને. આમ તો મિત્રો અત્યારે નવ ને ચાલીસ થઈ ગઈ છે. એક એક થેલી છે ને, એક જબલાની થેલી અહીં મૂકી દીધી છે ને આની અંદર એના માટે છે ને ઘણો બધી નાસ્તો છે. આની અંદર નાસ્તો છે, આમાં નથી. હમ
અને સુગંધ બહુ ગંધારી હોય. બન બાર પેક કરી દેવાનું, પછી મારવાનું, પછી અંદર આવવાનું.
હમ પછી થોડીક વાર પછી અંદર આવવાનું. મિત્રો આ બધી વસ્તુ હું જ લેવા ગયો તો એને કંઈ ખબર નહોતી. એક તો પેલો કાલા હીટ, કારણ કે મચ્છર બહુ વધતા હોય અને વરસાદની સિઝન છે એટલા માટે. અને ઓઆરએસ પાઉચ છે કે દસ લઈ લીધા હોય, કારણ કે એ પણ રોજ
પીતી હોય.
એક બે લીટરમાં પાણીમાં નાખીને પીવાનું, એટલે પાણી ના ઘટે કોઈ દિવસ, બરાબર. અને આ એના માટે હેર વોશ કરવા માટે એક આ કંપનીનું શેમ્પૂ લીધું છે અમે, હેન્ડ વોશ છે. બીજું પ્લાસ્ટિક બેગ અનબોક્સિંગ કરશે દર્શના. હું તો અહીંયા એની બાદ એની નીચે બેસી ગયો, બેઠો બેઠો જોઉં છું.
દ્રાક્ષ તો તૂટી ગયેલી છે.
દ્રાક્ષ તો એ આપણે ઓલી હતી ને એ જ છે. પહેલાં અમે એક લીધી હતી અને એને પહેલેથી જ દ્રાક્ષ ભાવે છે બહુ, તો એના માટે લીધી છે. તો કઈ આ જોઈને જ ખબર પડી જશે તમને કે આને શું કહેવાય, તો એ બતાવી દઉં તમને. આને અખરોટ કહેવાય.
આ તો હું એક જ ખાઈ હો ખાલી.
અને આ શું
અંજીર.
અંજીર છે. આ વસ્તુ આપણે આ ઘરની અંદર ફર્સ્ટ વાર આવી છે, પહેલી વાર આવી છે. અમારે દુકાન કરવાની છે, આમાં બધી વસ્તુ અમારી અમારી પાસે મળી જાય. અને આ બદામ છે, એ રીતના ખાવાના છે ડ્રાય ફ્રૂટને. સાંજે પાણીમાં પલાળીને સવારે દૂધ અને એક પાવડર છે. આની અંદર છે ને મિત્રો, આની અંદર છે, આને શું કહેવાય શું,
પાવડર તો હું પીય જ નહીં. કેસર.
આની અંદર છે કેસર. કેસર પણ એ
પીતી નથી,
ખાવી છે, દૂધમાં નાખીને પીવાનું છે.
પીતી નથી કેતા.
અને એક આ છે જેડી પ્રો પ્રો તૂટલું તૂટલું જ હોય.
એ આ તો તૂટલું.
પ્રોટીન પાવડર છે તે પણ આપણે દૂધમાં નાખીને એને પીવડાવશું ને આ બધા ડ્રાય ફ્રૂટ એને ખવડાવશું રેગ્યુલર.
મને આ ગમે બહુ, પણ મને ખાવું નથી ગમતું.
ખાવું એ તો પછી હું તને ખવડાવીશ ને, અને ખાવું જરૂરી છે. આ અમારા પંખામાં એને પ્રોબ્લેમ છે, cut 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 cut.
એટલું જ ખાય, ખાલી એટલું જ હો, એક દિન.
હમ હા, એક દિવસનું એટલું. ચાલ હું લઈ દઉં વાટકો, જેટલું જેટલું તારે ખાવું હોય ને.
આ નહીં ખાય.
અમે એને વાટકો દઈએ. વાટકાની અંદર અત્યારે છે ને વાટકો મળ્યો મને એટલે મેં લઈ લીધો.
એટલું બધું પાણી હોય.
આ કેટલી નાખી?
ચાર.
ચાર પાંચ તો નાખ.
નહીં,
કાંઈ વાંધો નહીં, હાલો એને જેમ મજા આવે એમ. હવેથી મિત્રો એને એને ડ્રાયફ્રૂટ રોજ ખાવાના, પણ કેવા પલાળેલા. અત્યારે છે ને રાતે પલાળીને સવારે ઉઠીને મોર્નિંગમાં ખાઈ લેવાના. તો આવી રીતના એની ડાયટ ચાલુ કરી છે ધીરે ધીરે. હવેથી એની આ ડાયટિંગ રેગ્યુલર રહેવાની છે. એક અંજીર, એક અખરોટ અને ચાર દ્રાક્ષ.
આ બધું પલાળ્યું તો ખરી, પણ ખાહે કોણ?
તું બીજું કોણ? તારે જ ખાવાના છે હો. હા,
એટલું જ ખાય હો, આનાથી વધારે નહીં ખાય.
હવેથી રોજની ડાયટિંગ એની એની છે ને આ જ રહેવાની છે. અને એના માટે હું તો શું જ મસ્ત ડાયટ એનું આપવા માટે. બે જ બદામ નાખી હતી, એક બદામ મેં નાખી, ત્રણ બદામ તો ખવાય ને યાર. એમ કીધું કે અખરોટ ક્યાં થાય જીગુ, ખબર આપણે ક્યાં થાય? આ આ હે ને હિમાચલ પ્રદેશમાં થતા છે.
મને નથી ખબર એટલે. બાય બાય, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક મસ્ત નવા વ્લોગમાં.